બારે ગયા હતા એટલા માટે અહીંયા પાણી ભરવાનું ને બાકી રહી ગયું હતું. ગાયો માટે છે રજકો વાઢી આવ્યા હતા. જો નોઝ રિંગ જે કડું છે ને નાકની અંદર. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. અને પાંજરાપોર એ છે આપણે તમને ખ્યાલ હોય તો કાલે બપોરના છે એ રજા ઉપર હતા અને બહારે ગયા હતા એટલા માટે અહીંયા પાણી ભરવાનું ને બાકી રહી ગયું હતું. એટલે આજે તો હાવ ખાલી થઈ ગયા તો આ બધા પાણીની કેટલી જરૂર પડતી હશે વિચાર કરો. આજે ચાર કુંડા રહ્યા ને ચારે ચાર હાવ ખાલી, એટલે આજે આપણે બધા કમ્પ્લીટ ભરી નાખ્યા છે. જો અત્યારમાં જ સવારમાં જ બે ધક્કા ભલે થયા આજે ભરવાના, પણ કમ્પ્લીટ ભરાઈ ગયા છે. અને બાકી તો બીજું કાંઈ અત્યારે તો અહીંયા છે ને, આ પાણી ભરવાનું તો એ ભરાઈ ગયું છે. અને હવે જાય વાડાની અંદર, કારણ કે આપણે પાંજરા પર પહોંચીને પહેલું જ કામ પાણી ભરવાનું કરી નાખ્યું હતું, એટલે વાડામાં રાઉન્ડ મારવાનું બાકી છે. તો અંદર રાઉન્ડ મારીએ અને જોઈએ કાંઈ નવો કેસ આવ્યો તો તમને બતાવું. અને અહીંયા તમે જોઈ શકો છો જે આપણે માંદાવાળા છે ને ઢોર, જે પથારીના ઢોર, એના માટે જો વતરો થઈ ગયો છે ઓકે. હજી એક આ એક રેકડો ભરાઈ ગયો છે ને બીજો એક ભરાશે હજી. બાકી અબુ રેકડો ભરે છે અને ભગત છે એ આમાં કટિંગ કરે છે. અને આપણે જઈએ વાડાની અંદર. તો આપણે છે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ નથી, બધું ઓકે છે. જે ઢોરા ઉઠલી ગયા હતા તો પાવડર બધું નખાઈ ગયું છે. બાકી જોઈ શકો છો આપણે ફૂલ સક્સેસ છે. આજે ખંજવારવા માટેના આપણે પાઇપ બાંધ્યા છે ને એ આમાં થોડું ખુલી ગયું છે, પણ એ વ્યવસ્થિત આજે બાંધી નાખશું. બાકી જે આપણે એને પ્લાસ્ટર કર્યું હતું એ ઓકે છે, જો ખાય પીએ અને હરે ફરે મજા મજા. અને બાકી વાડાની અંદર છે આ મવડીની નીણ થઈ છે. હવે શું મવડી જ આવશે, ગાજર વચ્ચે આવ્યા હવે મવડી આવે રાખશે, તો એ જ છે. અને બાકી તો હવે બીજું કંઈ કામ છે નહીં. હવે થોડી વાર અહીંયા રાહ જોશું, ઢોરા બધા આવી જાય પછી આ નીણ ખાઈ લઈને પછી આપણે કામ ચાલુ કરશું. તો પાંજરા પર તો જે રેગ્યુલર કામ હતું એ હતું, કાંઈ નવો કેસ હતો ને એટલે તમને કાંઈ બતાવ્યું ને. અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા ને ગૌશાળાએ જોઈ શકો છો અત્યારે પાણી આવ્યું છે તો ભરવાનું કામ ચાલુ છે. આ હવાડો ધોઈ નાખ્યો છે અને આ એ સાફ કરી નાખ્યું છે, જો એકદમ ઓકે. બાકી ચકલીઓ માટે પાણી ભરી નાખ્યું. આ જો એક ચકલી આવ્યો હમણાં પાણી પીશે. અને બંને આ કુંડાની અંદર ભરી નાખ્યું ને આ જે મોટી કુંડી રાખીને એ ભરી નાખી છે. બાકી તમે અહીંયા જોઈ શકો છો આપણે છે આજે સવારના પોરમાં છે એ ગાયો માટે છે રજકો વાઢી આવ્યા હતા. જો કેમ સરસ છે ને. અને અહીંયા જો આ મવડી છે, મવડી શું તડકે છે, સવારે તો છાંયા હતી, અત્યારે તડકે છે, છાંયા રાખવી પડશે. અને બાકી આ પાંચેયને ચેક કરો, પાંડેવાળી વાસળી આમ પાછળ છે એટલે દેખાતી નહીં. અને આ પરિવારો નીચે બેઠો અને આ ત્રણ ઊભા છે જો. તો પહેલાં છે આપણે આ મવડી છે સાઈડમાં મૂકી દઈએ છાંયે અને પછી જાય પાછળ. અને નીણને બધું આપણે જ નાખવાનું છે તો એ જોઈએ આગળ. તો મવડીની ભારી છે એ છાંયે મૂકી દીધી છે આપણે. અને બાકી આ જોઈ શકો છો આ બધા ઊભા થઈ ગયા, હવે દેખાય બધા. જો આ અહીંયા સાઈડમાં ધૂળ ખાય છે કે શું જોઈ લે હમણાં. અને બાકી અત્યારે જો અહીં શીતલ ઊભી છે અને આપણે પાણી હમણાં જ ચાલુ કર્યું છે.
પાણી તો હવે ભરાઈ જાય આવ્યું છે. બાકી જો બધા બેઠા શાંતિ છે, હવે એને નીણ નાખવાની છે બધાને આપણે. તો ફટાફટ છે નીણ નાખી દઈએ. સવારના છે જે મવડી હમણાં જોઈ ને એ આપણે સવારના નાખી દઈએ, એટલા માટે અત્યારે છે સૂકી જાર નાખવાની છે. તો પહેલાં એ જાર નાખી દઈએ ને પછી વાત કરીએ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો આપણે બધાને છે જાર નાખી દીધી છે અને બધા ખાવા માંડ્યા છે. બાકી આ બેગ બેગને જો મનમાંય નથી કાંઈ. આ એક પારેવ છે, આ કઈ છે રતન છે, કોયલ છે, આ પોપટ છે, કોઈને કાંઈ મનમાં નથી. કારણ કે સવારના હું લીલી નીણ છે એ ખાઈ લીધી છે ધરાઈને, જે મવડી નાખી હતી એટલા માટે અત્યારે એ ભાવતું નથી. જો એને આવડી જે સૂકી જાર નાખી ને, બાકી જો આ કલ્યાણીને નથી ભાવતી. બાકી આ પૂનમ, મેઘલ અને આ પરીને ત્રણને મસ્ત ભાવે છે તો ખાય છે. આપણી જોઈ લ્યો આ જીવણી, જીવણીને ભાવે હો. બાકી શીતલને ભાવે, શીતલ ખાય છે. આ ચારે અહીંયા ખાય છે. તો બધા ઓકે જ ખાય છે બધા બરાબર. આ બેગને જે ભૂખ નહીં લાગી એ નહીં ખાતા. આ પારેવ તો જો નીંદર કરે છે તારે. પારેવ, એ પારેવ કેમ સિંગ બિંગ ને મસ્ત કાઢ્યા છે ને. જો જેમ જેમ મોટી થાય છે ને એમ એમ રૂપારી દેખાતી જાય હો. એવી ને એવું જ છે એ જે પાંડેવાળી વાછડી છે ને આપણી, એમાં એમ જ થશે. અત્યારે છે એ ઠીક ઠીક દેખાય, જેમ જેમ મોટી થશે ને એમ મસ્ત લાગતી જશે. પાઘડી બાગડીને સરસ થશે હો. કાં પારે એ હાકર હવે છે એ લેવાની છે. હાકર લઈ આવીએ ને નવી, પછી પહેરાવીએ. વચ્ચે જે હતી એ તૂટી ગઈ છે અને હવે એ ઝીણી પડે છે એટલે પહેરાવી નથી, હવે પહેરાવશું. અને બાકી ઘણા મિત્રોની છે કાલે તો ઘણી કોમેન્ટો આવી વ્રજ માટે કે વ્રજ ક્યાં ગયો, અને વ્રજ તો આપણે મેં તમને બતાવી દીધું તોય આજે કોમેન્ટો આવી છે. એટલે વ્રજ તો આપણે ક્યાંય નથી દીધો. વ્રજ સિવાય તો આપણી પાસે બીજો કોઈ બુલ છે નહીં, એટલા માટે વ્રજ થોડોક આપણે કોઈને દે. અને છતાં છે એક બે કોમેન્ટો એવી હતી કે વ્રજની માહિતી આપો, તો વ્રજની માહિતી તો આપણે આગળના વિડીયોમાં આપેલી જ છે. છતાં આજે છે સાંજના અહીંયા આવશે ને એટલે તમને એને બતાવીશ અને બતાવતા બતાવતા બધી માહિતી આપીશ. અને આપણો જે વ્રજ છે ને એ જે આ ગુજરાતની અંદર આમ યુનિક બુલ છે કે છેલ્લો વંશ કહેવાય ને આપણે એ છે. અને એના મા બાપની માહિતી ઘણાને તો ખબર જ છે, પણ છતાં હું સાંજે તમને જણાવીશ. અને બાકી તો અહીંયા જોઈ શકો છો બધું કામ ઓકે થઈ ગયું છે, પાણી ભરાઈ ગયું છે હવે તો. અને હવે આ દરવાજો કરી નાખીએ બંધ અને પછી આગળ જઈએ અને ત્યાં પાણી ભરાય છે તો એ ભરી નાખીને પછી જશું આપણે ઘરે. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ પાણીને બધું ઓકે ભરી અને પછી ગયા હતા ઘરે જમવા માટે. ઘરે જમીને અત્યારે છે ફરી પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર જોઈ શકો છો ભાણેજ આપણી સાથે. ભાણેજ કેમ છે?
બસ મજા મજા.
મજા હે ને? ગાયને દોવાઈ હવે કરવાની હે?
હવે કરવાની, હવે વ્યવસ્થિત આપણે દવાઈ કરવી.
હા, વ્યવસ્થિત જ બધું ખપ્યો આપણે, જેવું તેવું ન ચાલે. બાકી અહીંયા જોઈ શકો છો ઝાંઝર છે એ વાટ જોઈએ છે, બારે લે એટલે દોવાઈ થાય નહીં.
બાકી આ બધી ગાય છે. એક જો આને કોટિયું આપણે બાંધેલું છે. હા જો કેમ હવે લોહી સારું હે.
સારું લોહી ચાલ્યું છે સાહેબ કઈ.
અને બાકી બધા વાછુડાઈ વાટ જોવે છે કે ફટાફટ તમે આ દરવાજો ખોલો ને તો અમે ધાવીએ થોડું થોડું એમ કે છે. હે હા ધવરાવો હો ને.
હવે દવરાવશે થોડો વ્યવસ્થિત આપણે મજા મજા સાહેબ.
ના ના હું કે ભીમા તો બસ જો કેવા રાડું દે છે ધાવવા માટે. તો આ શું આપણે ગૌશાળાની અંદર રાઉન્ડ મારવા આવ્યા હતા એટલા માટે. બાકી જે માંદાવર વાળો છે એમાં બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે ને બધું ઓકે રિપોર્ટ છે. આર્યા દોવા દે છે કે નહીં? હા, વાઘાની લાટકી હોગી ગઈ હે. હા હા
આપણે કાયડી આપણે દોવા દઈએ.
કઈ આર્યા?
કાયડી
ના ના સરસ સરસ. હમ તો એ જ છે ને. હવે તો જાશું હોસ્પિટલની અંદર, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. અને અહીંયા બારે જોઈ શકો છો આ ઝાંઝરની દવા એ ચાલુ થઈ ગઈ છે. આ એની વાસળી છે અને પાલો દોવાનો છે. કેટલું દૂધ નીકળે પાલા? બે અઢી લીટર નીકળે ને બાકી વાસળી જ આવે છે. કેટલું, ચારક લીટર છે? ના ના સરસ. આ જો ખોર મૂક્યો છે. અને બાકી જે અહીંયા આપણે જે ઉકેડો છે ને એ અત્યારે ભરવાનું કામ ચાલુ છે. જો લોડર આવ્યો અને આ બાજુ દોવાઈ ચાલુ છે. તો આપણે છે પાંજરા પર કાંઈ નવું કામ હતું ને એટલા માટે છે અહીંયા આપણે આપણી ગૌશાળા આવી ગયા છે. જોઈ શકો છો બધી ગાયો આપણે આવી ગઈ છે, અંદર લેવાની બાકી છે. આ જો ત્રણ કેમ ઊભી, એક નંબર ને તો બસ. બાકી જોઈ શકો છો આપણો રજ, રજને પણ શું છે આડું છે એ વહમું લાગે છે કે આમ કંઈ ખાવા ન જડે, અહીંયા જે જડે એ જ. અને ઓમ રજની મેં તમને વાત કરી હતી કે યુનિક બુલ છે. યુનિક બુલનું કારણ એ કે તમને ખબર હોય તો જે જીએલડીબીમાં એક જે જસવંત નામનો બુલ હતો અને ઓમ કોઈ કારણોસર એને છે બ્રુસેલા પોઝિટિવ થયો અને તેને છે કલ કરવામાં આવ્યો. એનો આ છે વાછડો છે જસવંતનો, જોઈ લો. અને હું એવું માનું છું કે જસવંતનો છે એ બુલ કોઈ કને હશે નહીં ગુજરાતની અંદર. જો કોઈ પાસે હોય તો કોમેન્ટ કરજો, નહીં તો મને એવું લાગે ત્યાં સુધી કોઈ હશે જ નહીં લગભગ. એનો છે. બાકી હવે છે એને અંદર લેવાનું છે ને જસવંતની જ આ છે આપણી પાસે. જો આનો બાપ જસવંત છે, આપણી જે જમના છે ને એનો. આ બંને છે ને ફાધર એક છે. તો ફટાફટ અંદર જાય આપણે અને છે એ ખાણ બનાવવાની તૈયારી કરીને પછી ગાયોને લઈએ અંદર. તો તમે જોઈ શકો છો જો વ્રજ છે અંદર આવી ગયો છે અને આ જે બપોરની ઓગટને પડ્યું હોય ને એ બધું ખાશે અત્યારે ને પછી આપણે નીણ કરશું. જો એની વચ્ચે છે ને નોઝ રિંગ જે કડું છે ને નાકની અંદર એ પહેરાવી દઉં ને ત્યારનો ભડકી ગયો છે, નહીંતર તો શું આમ આપણી નજીક ના આવતો, પણ હવે તો જેમ જેમ આપણે નજીક જાય ને એમ ભાગવા જ માંડે.
પણ હવે અહીંયા બધું જોઈએ, આપણે બપોરના જે નીણ કરી હતી ને એમાં બધું પડ્યું છે એ ખાશે. અને આ પણ જો વરાકે વર્તી આવે રહ્યો. અને આનાથી ગાભણ છે, એટલે વ્રજને હવે એક છેલ્લું જે આપણે રિઝલ્ટ મળશે એમાં વાસળી મળે છે કે શું થાય એ નક્કી નહીં કાંઈ. નહીંતર આમાં જો વાસળો આવશે તો હેટ્રિક થશે, ડબલ હેટ્રિક, છ વાસળા થશે ટોટલ. જો વરાકે વર્તી આવે છે, હવે ટૂંક સમયમાં જ વિયાશે અને વ્રજનું બચ્ચું આવશે. તો હવે છે ફટાફટ બધાને ખાંડ બનાવીએ અને પછી છે આ બધા નીણને નાખવાનું કામ ઓકે કરીએ. તો મિત્રો આપણે છે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરી નાખ્યું હતું. ગાયને દોવાઈ થઈ ગઈ હતી, ખાંડ ખવડાવી લીધા હતા અને બધું નીણ કરીને અત્યારે ઘરે આવી ગયા હતા. અને ઘરે જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં આપણે અત્યારે છે. આજે તો આખો દિવસ બતાવવાનો સમય ના મળ્યો. બાકી જો ધોરીનો અત્યારે છૂટો ફરે છે. બાકી આ ધોર સમોર ને બધી જો નીણ ખાય છે. અને હવે અત્યારે તો બીજું કંઈ કામ છે ને એ જ છે. હવે છે જમશું અને થોડી વાર અહીંયા બેસું, વિડીયો એડિટ કરવાનો છે એ કરશું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.